શું નામ તમારું?
સંજયભાઈ કુમારભાઈ.
સંજયભાઈ, શું ઘટના બની?
તો દુકાને બેઠો હતો અને મારો ભત્રીજો છે એ વાળ કપાવવા ગયેલો થઈ, જે છ મહિના પહેલા ઘટના બનેલી અમારે અને મારેલો રસ્તાથી અને હથિયારોથી. સમાધાન બી અમે કરવા ગયેલા એમની સામે, એ અમારે છોકરી મટાવી હતી એ પ્રમાણે. એના પછી આજે ફરી એને ત્રણ દિવસથી જોતો હતો ને હેરાન કરતો હતો. સીધો ભાઈ દુકાને ના આવ્યો, પહેલાં ઘરે ગયો, બે લેડીસો હતા એમને ધમકાવા ગયો. તો પછી મારો છોકરો આ લઈ આવ્યો તઈ, ભત્રીજોનો છોકરો દુકાને આવ્યો, ભાઈ જે હોય ત્યાં વાત કર મારા કાકા જોડે. અહીં આવ્યો, સીધો ચાલુ થઈ ગયો. આજે ભાઈ તને બતાવીએ છીએ અશબ્દો બોલવા માટે કે આજે તને બી મારીશું, તારા ભત્રીજાને બી મારીશું, છોકરાને બી મારીશું. એ માણસો બોલાવું છું મારે એવું નહીં પતાવો ને તો.
પછી શું થયું?
પછી અત્યારે ભાઈ એના માણસો આવ્યા, હાથાપાઈ થઈ તો પેલા જે જાણાલો છે ને વિશાલ તળપદા, આટલો મોટો છરો કાઢ્યો, એકને ઘા કર્યો, નિલેશ કરીને છે.
અત્યારે શું છે?
આજે ઘાયલ છે ભાઈ, એમનું નામ નિલેશભાઈ.
નિલેશ.
અચ્છા, ટોટલ કેટલા માણસ હતા?
એ ભાઈબંધ છે અમારો.
કેટલા માણસો હતા ટોટલ એ લોકો?
પંદર વીસ જણા.
ઓકે, બધાના હાથમાં હથિયાર હતા?
અત્યારે એક જ જણાએ મોટો છરો કાઢેલો.
હા.
આના ટાઈમે પંદર વીસ હથિયાર લઈ આવેલા એ ટાઈમે.
આજથી ત્રણ મહિના પહેલા.
ઓકે, એટલે તમારા ભત્રીજા પર હુમલો કરવા આવ્યા હતા.
જુલરમાં બી એની કમ્પ્લેન થયેલી છે, રિપોર્ટ પડી ગયો.
અત્યારે તમારા ભત્રીજા પર હુમલો કરવા આવ્યા?
હા, અને મારી પર બી ઉપર.
હા.
હવે આજે તને બી મારીશું ભાઈ, તે દિવસે તે ભાઈ સમજાયેલું ને ભાઈ, આજે અમે તમને બી મારવા આવીએ છીએ, મારો બોલાવું છું મારે.
હા. પહેલા શેનો ઝઘડો હતો?
શું આ બાબતે આ કેડા નાલે જ હોય ઝઘડો.
નામ તમારું?
અમિત કમલેશ કુમાર ટેલિયાની.
અમિત, શું ઘટના બની છે? કયા શા કારણે બની, શું કે?
છ મહિના પહેલાં મને સરસ્વતીમાં મારેલો અને હથિયારો લઈને આવેલા, હથિયારોથી બહુ માર્યું. પછી મને કે પગ પકડ, બાકી ખંજર નાખી દઈશું. તો હું ત્યાંથી છૂટો પડેલો, માફી માફી માંગીને સમાધાન કરેલો અને પોલીસ સ્ટેશનમાં કેસ કરેલું મેં એ વાતનું. પછી એ લોકોએ પતાવ્યું તો અમે સમાધાન, અમને મોટું કરવું નહોતું એટલે સમાધાન કર્યું. પછી આજે હું વાળ કપાઈને નીકળતેલો તો ત્રણ ચાર દાડાથી મારા પાછળ પડેલો મારવા માટે, તે કેસ કેમ મૂક્યો અમારા ઉપર. અને પછી આજે દુકાને મારા અમે એમને કીધું ભાઈ સમાધાન કરીએ, તો ડાયરેક્ટ ઘરે ગયો અમારા, અને ઘરે બે લેડીસો જ બેઠી હતી. તો અમે કીધું જેન્ટ્સ જોડે જઈને વાત કર દુકાને, તો એ ઘરે ગયો, ના માને. પછી અમે લોકો ઘરે લેડીસો બેઠી હતી ને એમના અમે જેન્ટ્સો મોકલ્યું અને ધમકીઓ આલીને ગયા. પછી અમે લોકોએ ઘરે મોકલ્યું, એટલે દુકાને એને મોકલ્યું, ભાઈ જઈને દુકાને વાત કર જેન્ટ્સ જોડે. તો દુકાને આવીને ડાયરેક્ટ એને દાદાગીરી કરી, ભાઈ હું મારા માણસો બોલાવું છું, આજે તમારા ભત્રીજાને મારીશ, તમને મારીશ, તો તમારા છોકરાને મારીશ. એના પછી એને પંદરથી વીસ જણ બોલાયા અને પછી ત્યાં ગારમ ગાર ચાલુ કરી, બહુ ગારો આલી. એમાં મારા કાકા છોડાવવા વચ્ચે પડ્યા, ભાઈ સમાધાન જ કરવું છે, અમને બહુ મોટું નહીં કરવું. તો એમાં એક નીલુભાઈ કરીને હતા, એમને છોડાવવા વચ્ચે પડ્યા તો એમને ખંજર કાઢીને આલ દીધું, એ હાથે હાલ મારી દીધું.
આ જે ખંજર માર્યું એ કોણ હતો આરોપી?
વિશાલ તળપદા કરીને કોક હતું અને એ લોકોનું રહેવાનું છે પ્રગતિ બાજુ છે અને મંજીપુરા બાજુ આવર જવર કરે છે. એ લોકોનો પટ્ટો આખો બીજો છે સરથાણા બાજુ છે અને એ લોકો મંજીપુરા શું લેવા?
આ કેટલા લોકો હતા હુમલો કરવા માટે?
પંદરથી વીસ જણા હતા.